નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આપની મનગમતી એમજીઆર યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 6 વિષય ગણિત પ્રકરણ નંબર 4 ભૂમિતિના પાયાના ખ્યાલો વિશેનો અભ્યાસ કરવાના છીએ. ભૂમિતિ આમ તો મોટો સારો એવો મોટો એવો વિષય છે, પરંતુ ધોરણ 6 ની અંદર આપણે કેટલીક પાયાની માહિતી મેળવવાની છે. તો આપણે જોઈએ સૌપ્રથમ કે બિંદુ એ શું છે. તો આપણે જોઈએ, આમ આપણે ટપકા સ્વરૂપે જે દર્શાવીએ છીએ તેને બિંદુ કહેવામાં આવે છે. આને આપણે જો નામ આપીએ કે આ છે બિંદુ એ, તો આને આપણે કઈ રીતે લખી શકીએ? બિંદુ એ. એ જ રીતે આપણે કોઈ બિંદુને નામ આપીએ કે કે, તો આપણે કઈ રીતે દર્શાવી શકીએ? બિંદુ કે. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ રેખા. તો રેખા શું છે? તો રેખા આપણે આ પ્રમાણે દર્શાવીએ છીએ. આ આપણી રેખા છે. રેખા એ બંને બાજુ જાય છે, એટલે આ બાજુ પણ અનંત સુધી જાય છે અને આ બાજુ પણ અનંત સુધી જાય છે. એના કોઈ છેડા મળતા નથી, એટલે એને આપણે માપી પણ શકીએ નહીં. જો આને આપણે નામકરણ કરીએ તો આને આપણે નામ આપીએ, ફોર એન એક્ઝામ્પલ અહીંયા આપણે બિંદુ આપી દઈએ કે એ છે અને અહીંયા બિંદુ આપીએ બી, તો આને કઈ રીતે આપણે લખી શકીએ સંકેતમાં? તો આને આપણે લખીશું રેખા, એટલે ઉપર રેખાનું નિશાન કરીશું અને નીચે થશે એ બી. એટલે આને શું વંચાય? રેખા એ બી. અહીંયા પી ક્યુ હોય તો રેખા પી ક્યુ, એમ આપણે બે બિંદુ વડે દર્શાવીશું. પરંતુ જો રેખા આ પ્રમાણે આપણને આપેલી હોય કે રેખા એલ આવી રીતે પણ દર્શાવેલું હોય, ઘણીવાર રેખા એલ લખેલું હોય તો આપણે દર્શાવતા આપણે વિચારીએ કે આ તો એક જ બિંદુ છે, પણ આપણે આ રીતે દર્શાવેલું હોય તો એને આપણે રેખા એલ આવી રીતે પણ લખીએ છીએ કે રેખા એલ આપેલી છે. એટલે કાં તો આવી રીતે બિંદુ દર્શાવવા હોય તો આ રીતે દર્શાવી શકીએ, કાં તો આ રીતે આપણે રેખા એલ આવી રીતે પણ લખી શકીએ છીએ. પણ જો બે બિંદુ હોય તો રેખા એ બી એમ નહીં લખવાનું, આપણે આ રીતે દર્શાવવાનું રહેશે. આગળ જોઈએ કિરણ. તો કિરણ આપણે આ પ્રમાણે હોય છે, એનું ઉદ્ગમ સ્થાન એક હોય છે. આ બિંદુ એનું ઉદ્ગમ સ્થાન કહેવાય છે, એટલે કે એક અંત્ય બિંદુ આવેલું હોય છે, બીજી તરફ એ અનંત સુધી જાય છે. જો આને આપણે નામકરણ આપીએ તો આને પણ આપણે લખીએ કે પી, અહીંયા આપણે લખીએ કે આ પી છે અને બીજું આ જ રેખા પર આપણે, આ જ કિરણ પર આપણે બીજું બિંદુ આપીએ કે આ ક્યુ છે, તો આ કિરણ પી ક્યુ થાય. તો એને કેવી રીતે દર્શાવી શકીએ? તો આ કિરણ પી ક્યુ, બરાબર. જો આપણને રેખા કીધું તો ઉપર આપણે રેખાનું સિમ્બોલ કરીશું અને કિરણ કીધું હોય તો આપણે કિરણનું સિમ્બોલ કરીશું. હવે વાત થાય છે રેખાખંડની. તો આપણે જોઈએ આ છે આપણું રેખાખંડ, એટલે કે એને બે અંત્ય બિંદુ આપેલા હોય છે, અહીંયાથી ઉદ્ગમ સ્થાનથી અહીંયા સુધી જાય છે, એને માપી શકીએ આપણે, એને આપણે માપી શકીએ. એને જો આપણે નામ આપીએ કે ભાઈ એક્સ અને વાય, તો આપણે શું લખી શકીએ? રેખાખંડ એક્સ અને વાય. તો ફરી જોઈએ, આ બિંદુ છે, આ રેખા છે, આ એક તરફ જાય એ કિરણ છે અને આ આપણો રેખાખંડ છે. રેખાખંડને આપણે માપી શકીએ, બે અંત્ય બિંદુઓ હોય છે. કિરણની વાત કરીએ તો એક ઉદ્ગમ સ્થાન હોય છે અને આપણે વાત કરીએ રેખાની તો એ બંને બાજુ અનંત સુધી વિસ્તરેલી છે, એટલે એને આપણે માપી શકતા નથી. તો મિત્રો ઘણા એવા સવાલ પૂછ્યા. એક એવો પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે કે એક બિંદુમાંથી કેટલા રેખાઓ પસાર કરી શકે. તો આપણે જોઈએ કે આ એક બિંદુ છે, એમાંથી કેટલી રેખાઓ પસાર થાય. તો રેખા આમ પણ જાય, રેખા આમ પણ જાય, આમ જાય, આમ જાય, એટલે આપણે ગમે તેટલી, એટલે કે અસંખ્ય, એક બિંદુમાંથી અસંખ્ય રેખાઓ પસાર કરી શકીએ છીએ. આ બધી જ રેખાઓ આપણે એક બિંદુમાંથી પસાર કરી શકીએ. એવો જ પ્રશ્ન પૂછાય કે બે બિંદુમાંથી કેટલી રેખાઓ પસાર થાય છે? તો આપણે અહીંયા જોઈએ કે ભાઈ બે બિંદુઓ હોય તો એમાંથી કેટલી રેખાઓ પસાર થાય? તો આપણે આમ એક તો પસાર કરી દઈએ બે બિંદુમાંથી, પરંતુ જો બીજી કરવી હોય તો કાં તો આ બિંદુમાંથી થઈ શકે, કાં તો આ બિંદુમાંથી થઈ શકે, પરંતુ બંનેની સાથે આપણે બીજી કોઈ એવી રેખા પસાર કરી શકતા નથી. એટલે આપણે કહીએ કે બે બિંદુમાંથી ફક્ત માત્ર એક જ રેખા પસાર કરી શકીએ છીએ. જો એક બિંદુની વાત થાય તો એક બિંદુમાંથી આપણે અસંખ્ય પસાર કરી શકીએ છીએ, પરંતુ જો બે બિંદુની વાત હોય તો બે બિંદુમાંથી આપણે ફક્ત એક જ રેખા પસાર કરી શકીએ છીએ. બે બિંદુની સાથેની વાત કરી છે, અલગ અલગ બિંદુમાંથી નહીં. હવે આપણે આગળ જોઈએ છેદતી રેખાઓ અને સમાંતર રેખાઓ. તો છેદતી રેખાઓ શું છે? તો બે રેખાઓનો એક સામાન્ય બિંદુ મળી રહે. એટલે આપણે જોઈએ કે એક આ રેખા છે અને એક આ રેખા છે, એને એક સામાન્ય બિંદુમાં છેદતી હોય તો એને છેદતી રેખાઓ કહે છે, જેનું એક સામાન્ય બિંદુ મળી રહે, આને આપણે છેદ બિંદુ કહીએ છીએ. એ જ પ્રમાણે આપણે જોઈએ સમાંતર રેખાઓ શું છે? તો સમાંતર રેખાઓ એટલે કે એકબીજાને ક્યાંય જઈને આગળ જઈને છેદે નહીં, એટલે કે રેલવેના પાટા જેવું હોય કે બે જે પાટા છે સીધા જાય છે, સમાંતર જાય છે, ક્યાંય આગળ જઈને એકબીજાને છેદવાના નથી, ઇન્ટરસેક્ટ થવાના નથી, એમનો કોઈ પણ છેદ બિંદુ મળવાનો નથી, તો એને આપણે સમાંતર રેખાઓ કહીએ છીએ. તો એની નિશાની જોઈએ કે આપણે જો કે આ બે રેખાઓ આપણે લીધી કે આ રેખા એલ છે અને આ રેખા એમ છે. તો હવે આપણે લઈએ કે આ બંને સમાંતર છે, તો કેવી રીતે દર્શાવી શકીએ? તો રેખા એલ સમાંતર રેખા એમ, આ સમાંતરની નિશાની કે રેખા એલ સમાંતર રેખા એમ, એટલે કે બંને ક્યાંય એકબીજાને છેદતી નથી. છેદતી હોય તો છેદ બિંદુ મળશે. આ બંને સમાંતર રેખાઓ છે, એકબીજાને છેદતી નથી. આગળ આપણે જોઈએ વક્ર. તો વક્ર શું છે? તો આપણે પેન ઉપાડ્યા વગર આપણે જે આકૃતિઓ દોરીએ છીએ ગણિતની અંદર, એને ગાણિતિક ભાષામાં આપણે વક્ર કહેતા હોઈએ છીએ. તો મિત્રો અમુક આપણે અહીંયા આકૃતિઓ દોરીએ પછી આપણે સમજીએ કે શું કહેવા માંગીએ છીએ. તો મિત્રો આપણે જોઈએ કે આ કેટલીક આકૃતિ દોરેલી છે, બરાબર? તો આમાં આપણે જોઈએ તો આ વક્ર છે, આ વક્ર. ઘણાને એમ થાય કે સીધી લીટી છે તો વક્ર નથી. ના, ગણિતની ભાષામાં એને પણ વક્ર કહેવામાં આવે છે. તો આ બધા જ વક્ર છે, પણ વક્રના પણ બે ભાગ પડે છે, બે પ્રકાર છે. કયા? એક છે ખુલ્લો વક્ર અને એક છે બંધ વક્ર, બરાબર? એક છે ખુલ્લો વક્ર અને એક છે બંધ વક્ર. એટલે બંને એના છેડા એકબીજાને મળતા હોય તો એ બંધ વક્ર થશે, અને બંને એકબીજાને ન મળતા હોય, ખુલ્લા રહેતા હોય તો એને ખુલ્લો વક્ર કહે છે. તો આપણે જોઈએ આ છેડો ના છેડો મળતો નથી તો આપણો કયો થશે? ખુલ્લો વક્ર થશે.
એ જ પ્રમાણે આ પણ ખુલ્લો વક્ર થશે. અહીંયા જોઈએ કે બંને એકબીજાને મળતા નથી, એટલે આ પણ આપણે ખુલ્લો વક્ર થાય છે. પરંતુ આ જોઈએ કે આ એકબીજાને મળે છે, બંને અંત્યબિંદુઓ ભેગા થાય છે, છેડા ભેગા થાય છે, એટલે આ આપણો બંધ વક્ર છે. એ જ પ્રમાણે આ આકૃતિ જોઈએ તો આ પણ આપણો બંધ વક્ર છે. આપણે ત્રિકોણ લઈએ, ચોરસ લઈએ, બધા પણ બંધ વક્ર કહેવામાં આવે છે, બરાબર? બચપનથી આપણે જોયું છે ને, આપણે જો વર્તુળ દોરીએ તો વર્તુળ પણ આખું જોઈએ કે ક્યાંય એમને ખુલ્લો રહેતો નથી, એટલે એ પણ બંધ વક્ર છે. એટલે સીધી લાઈનને પણ આપણે વક્ર કહીએ છીએ. જો આપણે એક્ઝામમાં એવું પૂછાઈ જાય તો આપણે સમજી લેવાનું કે એ પણ વક્ર છે. એમ નહીં કે બધું આવું કર્વ દિશામાં હોય તો જ એવું થાય, જો વાળેલું હોય તો જ વક્ર કહેવાય, એવું નથી મિત્રો, બરાબર? તો આવી જે રેખાઓ છે, કિરણ છે, એમનો ઇસ્તેમાલ કરીને પણ આપણે વક્ર બનાવી શકીએ. તેના બે પ્રકાર છે, કયા છે? ખુલ્લો અને બંધ, ખુલ્લો વક્ર અને બંધ વક્ર. હવે આગળ આપણે જોઈએ બહુકોણ શું છે. તો મિત્રો, બહુકોણ એટલે શું? તો કે બે ખૂણા કરતા વધારે ખૂણા આપેલા હોય એવી આકૃતિને આપણે બહુકોણ કહીએ છીએ, કે જેમાં બે ખૂણા કરતા વધારે ખૂણા હોય તેને આપણે બહુકોણ કહીએ છીએ. તો બે ખૂણા કરતા વધારે જો ત્રણ ખૂણા હોય તો ત્રણ ખૂણા વાળું બહુકોણ કોણ છે મિત્રો? આપણે હાલ સુધી દોરતા આવ્યા છીએ, બચપનથી આકૃતિઓ દોરી છે, વર્તુળ, ચોરસ, લંબચોરસ, ત્રિકોણ. તો એમાં ત્રણ ખૂણા વાળું કોણ છે મિત્રો? બોલો, ત્રિકોણ છે ને? આપણે ત્રણ ખૂણા વાળું સૌપ્રથમ આપણે જોઈશું ત્રિકોણ. તો ત્રિકોણને પણ આપણે બહુકોણ કહી શકીએ. જો એને આપણે નામ આપીએ, અહીંયા આપણે આપીએ પી, ક્યુ અને આર. આપણે ઘડિયાળની દિશામાં કાં તો આમ ચક્કી પીસવાની, કાં તો આમ પીસવાની, ગમે તેમ નામ નહીં આપવાના, બરાબર? કાં તો આમ જઈશું, કાં તો આમ જઈશું. તો આપણે નામ આપ્યા છે પી, ક્યુ, આર. હવે આપણે જોઈએ કે શિરોબિંદુ શું છે. તો આમાં જોઈએ આપણે તો આ જે બિંદુઓ પરથી આપણે ત્રિકોણ બનાવ્યો છે, આ જે નામ આપ્યા છે પી, ક્યુ, આર, એ શિરોબિંદુઓ છે. તો આ ત્રિકોણમાંના શિરોબિંદુઓ કયા થશે? બિંદુ પી, ક્યુ અને આર એ આપણા ત્રિકોણના શિરોબિંદુ થાય છે. હવે આપણે વાત કરીએ બાજુ. તો કઈ બાજુ છે? આપણે જોઈ શકીએ આને શું કહેવાય, આને શું કહેવાય અને આને શું કહેવાય? બધી ત્રણે શું છે? ત્રિકોણની બાજુઓ છે. તો લખાય કઈ રીતે મિત્રો? તો આ આપણે જોઈએ કે રેખાખંડ જેવું બને છે, તો જ્યારે પણ આપણે દર્શાવીશું કે પી અને ક્યુ, તો ઉપર આપણે આવી રીતે લીટી દર્શાવવાની રહેશે. તો આને શું કહેવાશે? બાજુ પી ક્યુ, બાજુ ક્યુ આર, આર ક્યુ પણ દર્શાવી શકાય અને ક્યુ આર પણ દર્શાવી શકાય. અને ત્રીજું છે પી આર. તો આ પ્રમાણે આપણે એની બાજુઓ દર્શાવી શકીએ છીએ. જો ખૂણાની વાત કરીએ તો આપણે જોઈએ કે અહીંયા છે ખૂણો પી, તો ખૂણાની નિશાની કરીશું ખૂણો પી. બીજી કઈ રીતે દર્શાવી શકીએ? તો અથવા આને આપણે ખૂણો પી પણ લખી શકીએ, અથવા ખૂણો QPR, ખૂણો QPR.
એટલે કે જે ખૂણો દર્શાવવાનો છે એ ખૂણાને આપણે વચમાં રાખીશું. એ જ પ્રમાણે આપણે જોઈએ કે અહીંયા કયો ખૂણો આપેલો છે? ખૂણો આર. કાં તો આ રીતે લખી શકાય અથવા આને વચમાં રાખીને ખૂણો PRQ પણ દર્શાવી શકાય. એ જ પ્રમાણે આપણે લખીએ ખૂણો Q અથવા આને વચમાં રાખીને ખૂણો PQR પણ લખી શકાય. એ જ પ્રમાણે આપણે જોઈએ કે આ તો ત્રણ ખૂણાઓ વાળું આપણું મળ્યું ત્રિકોણ. એ જ પ્રમાણે ચાર ખૂણા વાળું શું બને છે આપણું? ચતુષ્કોણ. હવે એને આપણે નામ આપીએ તો એ, બી, સી અને ડી. તો આપણે જોયું આમાં જેમ નામ આપ્યા ખૂણાના એ પ્રમાણે આમાં પણ આપણે ખૂણાના નામ આપી શકીએ, બાજુ આપી શકીએ. બાજુ કેટલી છે આની મિત્રો? ચાર છે. તો પહેલા આપણે લખીએ બાજુઓના નામ. તો બાજુ કઈ બને છે? બાજુ AB, બાજુ BC, બાજુ CD અને બાજુ AD. એ જ પ્રમાણે આપણે ખૂણા લખીએ તો કયા ખૂણા બને છે? ખૂણો A, ખૂણો B, ખૂણો C અને ખૂણો D. બીજા કઈ રીતે લખાય એ પણ આપણે જોયું છે. એને વચમાં રાખવાનું, એ ખૂણાની વાત થતી હોય તો એને વચમાં રાખીને શું લખી શકીએ? ખૂણો BAD અથવા ખૂણો DAB, એ રીતે પણ આપણે દર્શાવી શકીએ. બીજું આમાં શું પૂછાય છે? તો બાજુની સામેની બાજુ કઈ છે એવું પણ પૂછાતું હોય છે કે AB ની સામેની બાજુ કઈ છે? તો મિત્રો આની સામેની બાજુ કઈ થશે? આની સામેની બાજુ આ બાજુ થશે. તો AB ની સામેની બાજુ કઈ થશે? તો AB ની સામેની બાજુ કઈ થાય છે? આપણે લખી શકીએ AB ની સામેની બાજુ કઈ થાય? BC. એ જ પ્રમાણે AD ની સામેની બાજુ કઈ થાય? BC. બરાબર? એ જ પ્રમાણે સામેના ખૂણા પૂછાતા હોય છે મિત્રો. પૂછાય એ ની સામેનો ખૂણો કયો છે? તો આની સામે તમે કયો ખૂણો દેખાય છે? ખૂણો સી. એ જ પ્રમાણે પૂછાય કે ખૂણા બી ના સામેનો ખૂણો કયો છે? તો ખૂણા બી ના સામેનો ખૂણો છે ખૂણો ડી. આગળ આપણે જોઈએ કે આકૃતિ પરથી જવાબ લખો. આપણને અહીંયા આકૃતિ આપેલી છે. આપણે જોઈ શકીએ કે આપણે જો જોવા જઈએ તો આપણને ઘણા બધા બિંદુઓ પણ દેખાય છે, રેખાઓ પણ દેખાય છે, કિરણો પણ દેખાય છે. તો એના પરથી આપણે નામ આપવાના છે બિંદુઓના, કે આમાં કેટલા બિંદુ છે. તો આપણે જેટલા નામ આપેલા હશે બધા જ બિંદુઓ કહેવાશે મિત્રો. આ બધા જ બિંદુ છે. એ છે, બી છે, ઓ છે, સી છે, ડી છે, બધા જ બિંદુઓ છે. આપણે દર્શાવવા કેવી રીતે એવું લખવાનું છે. તો બિંદુ ક્યાં છે? એ બિંદુ, બી બિંદુ, ઓ, બિંદુ સી અને બિંદુ ડી. આ બધા જ બિંદુઓ છે. જેટલા આપણે અહીંયા મેં લખ્યું નથી, પણ આપણે પ્રશ્નમાં એવો પૂછાય કે ત્રણ બિંદુઓ લખો કે ચાર રેખાઓ લખો કે પાંચ કિરણો લખો, એવું તમને મેન્શન કરેલું હશે, એવું તમને ઉલ્લેખ કરેલો હશે. હવે આપણે જોઈએ રેખાઓની વાત કરી છે, તો આપણને એમ થાય કે અહીંયા રેખા તો ખાલી આ એક જ દેખાય છે, બે તરફ જાય છે, બીજી તો કોઈ રેખા નથી. તો આ જ રેખાને આપણે અલગ અલગ તરીકે લખવાની છે મિત્રો. તો આને આપણે કેવી રીતે લખી શકીએ? તો આમાં આપણે જોઈએ કે આ રેખાની અંદર 1, 2, 3 ને 4 બિંદુઓ આપેલા છે અને રેખાને આપણે કોઈ પણ બે બિંદુનો ઉપયોગ કરીને રેખા વડે દર્શાવી શકીએ આપણે એના નામ પ્રમાણે. તો 4 નો ઉપયોગ કરીને આપણે દર્શાવીએ તો પહેલા આપણે એ થી લઈએ તો એ થી બી, બી નો બે, આ બે નો ઉપયોગ કરીને લખી શકીએ. તો રેખા શું થશે? રેખા એ બી, આ રીતે લખી શકાય. હવે આ એ નો ઉપયોગ કરીને બી ને ન લેતા ઓ ને લઈએ તો શું લખી શકાય? એ ઓ. એ જ પ્રમાણે આપણે ઓ ને હવે સી ને એ ને આપણે સી જોડે લખીએ, બી નો ઉપયોગ કર્યો, ઓ નો કર્યો, હવે સી નો ઉપયોગ કરીએ તો એ સી. એ જ પ્રમાણે હવે એ ને ના લેતા આપણે બી ને લઈએ તો બી અને ઓ ને પણ લઈ શકીએ, તો બી અને ઓ. એ જ પ્રમાણે ઓ અને સી ને પણ લઈ શકીએ તો ઓ અને સી. હજી પણ મિત્રો બને છે, પણ મોટાભાગે તમને 4 કે 5 લખવાના કયા હશે. તો હજી કઈ રીતે લખી શકીએ? તો એ ને ઉપયોગ કરીને આપણે બનાવી શકીએ. એ જ પ્રમાણે બી નો ઉપયોગ કરીને બી ઓ બી સી. એ જ પ્રમાણે ઓ નો ઉપયોગ કરીને ઓ સી લખી શકીએ, સી ઓ લખી શકીએ, ઓ બી લખી શકીએ. કોઈ પણ બે બિંદુઓનો ઉપયોગ કરીને આપણે રેખા બનાવી શકીએ છીએ. હવે આગળ જોઈએ કિરણોની વાત કરી છે, તો આપણને થાય આ કિરણ છે, આ કિરણ છે, અહીંયા કિરણ જાય, આ ઉદ્ગમ બિંદુથી આપણને ઘણા બધા કિરણો દેખાય છે. તો આપણે લખી શકીએ કે ભાઈ ઓ સી, એ જ પ્રમાણે ઓ ડી, આ દેખાય છે મિત્રો, એક તરફ જાય છે. એ જ પ્રમાણે આપણે લખી શકીએ ઓ એ, અને આમાં પણ ઓ એમાં પણ આપણે જોઈ શકીએ કે ઓ બી પણ લખી શકીએ. અહીંયાથી આ આમ પણ જાય, આ જ કિરણની અંદર ત્રણ નામ આપેલા છે, એટલે એ નો બી નો પણ આપણે ઉપયોગ કરી શકીએ. તો ઓ બી, હજી પણ આપણે લખી શકીએ, ઓ એ લખ્યું છે, ઓ બી લખ્યો છે. આ તરફ જઈએ તો સી બી પણ લખી શકીએ આ તરફ જતા, બરાબર? એક અંત્ય બિંદુ સમજીને બીજી બાજુ કિરણ આપણે દર્શાવી શકીએ. રેખાખંડની વાત કરીએ તો આપણને થાય અહીંયા તો કોઈ રેખાખંડ નથી, બધા જ કિરણ કે રેખા દેખાય છે, રેખાખંડ ક્યાં છે? પણ મિત્રો બે બિંદુઓ વચ્ચે રેખાખંડ જ કહેવાય. હવે આ બે બિંદુ વચ્ચે આ શું બને છે? રેખાખંડ. તો આ બે બિંદુ વચ્ચે જે આ બન્યો ભાગ એને શું કહેવાય? રેખાખંડ. તો રેખાખંડ એ બી, આવી રીતે ઉપર રેખાખંડની નિશાની દર્શાવવાની. આ પણ શું કહેવાય? રેખાખંડ બી ઓ. એ જ પ્રમાણે આને શું કહેવાય? રેખાખંડ ઓ સી, અને રેખાખંડ આ પણ કહેવાય ઓ ડી. જો તમને વધારે કીધા હોય તો વધારે નામ આપો, તો અહીંયા પણ જો નામ નથી આપેલું, તમે આપણે જાતે આ નામ આપીને આને પણ રેખાખંડ તરીકે લઈ શકો, પણ તમને જેટલા કીધા હોય, 4 કીધા હોય, 5 કીધા હોય, એ પ્રમાણે લખવાના રહેશે. હવે આપણે આગળ જોઈએ. આપેલ 4 મૂળાક્ષરોથી આ આપણે જોઈએ શું આપેલી છે? રેખા આપેલી છે અને એમાં કેટલા છે? એ બી સી ડી 4 બિંદુઓ આપેલા છે. દરેક વખતે માત્ર 2 મૂળાક્ષરોનો ઉપયોગ કરી આપેલ રેખાના શક્ય તેટલા 12 વખત નામ આપવાના છે. શક્ય તેટલા કીધા છે અને કૌંસમાં લખ્યું છે 12. આપણે 12 વખત જોઈએ કેવી રીતે નામ લખી શકીએ. આપણને થાય એક રેખાના 12 વાર નામ કેવી રીતે હોઈ શકે? તો આપણે કીધું એ પ્રમાણે કોઈ પણ બે બિંદુનો ઉપયોગ કરીને જ આપણે રેખાનું નામ લખી શકીએ. તો અહીંયા આપણે શરૂઆત કરીએ પહેલા એ થી. તો એ ને પહેલા આપણે બી જોડે લઈએ તો એ બી, પછી આપણે એને સી જોડે લઈએ તો એસી, અને પછી આપણે એને ડી જોડે લઈએ તો એડી. આ એનો ઉપયોગ થઈ ગયો. ફરી હવે આપણે બી ને ઉપયોગમાં લઈએ તો શું થશે મિત્રો? જો અલગ પાડું છું એટલે તમને સમજણ પડે. આ ત્રણનો ઉપયોગ આપણે એ જોડે કર્યો. હવે બી ને લો તો શું થશે? બીસી. એ જ પ્રમાણે બી ને ડી જોડે લો તો બીડી, અને બી ને આપણે એ જોડે લઈએ તો બી એ. આ ત્રણ થઈ ગયા. ફરી આપણે હવે સી ની વાત કરીએ તો સી ને ડી જોડે લો સીડી, એ જ પ્રમાણે સી ને બી જોડે લો તો સીબી, અને પછી સી ને આપણે એ જોડે લો તો સી એ. એ જ પ્રમાણે ડી ને બધા ત્રણે જોડે લઈ લો તો પહેલા શું થશે? ડીસી, કિરણ ડીસી, સોરી રેખા ડીસી, પછી રેખા ડીબી અને રેખા ડીએ. આ જ પ્રમાણે આપણે બિંદુઓનો ઉપયોગ કરીને બનાવી શકીએ. જેટલા બિંદુ આપે, ત્રણ આપે તો ત્રણેયનો એકબીજા સાથે ઉપયોગ કરવાનો રહેશે. આપણે જોઈ શકીએ 3 ને 3 6 6 6 12 થઈ જાય છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, નીચેની પરિસ્થિતિને અનુરૂપ કાચી આકૃતિ દોરો. આપણને જે પણ પરિસ્થિતિ આપી છે એ પ્રમાણે આપણે આકૃતિ દોરવાની છે. અહીંયા કીધું છે બિંદુ પી, બિંદુ પી એ એબી પર છે. તો એબી કયું છે? એબી શું કીધું છે? ઉપર શું છે મિત્રો? રેખા, રેખા એબી પર. તો પહેલા રેખા દોરવાની. રેખા એબી ઉપર બિંદુ કયું આપ્યું છે? પી. તો ઉપર કીધું હોય તો બિંદુ ઉપર લખવાનું આવી રીતે પી. બહારનું કીધું તો કોઈ પણ જગ્યાએ બહાર આપણે બિંદુ પી દર્શાવવાનું રહેશે. એ જ પ્રમાણે કીધું છે કે રેખા XY અને રેખા PQ એમ બિંદુમાં છેદે છે, એટલે આપણે કહી શકીએ કે આ બે રેખાઓ એકબીજાને છેદે છે. અને ક્યાં છેદે છે? એમ બિંદુ પર. તો આ રેખા XY અને રેખા PQ એ વચ્ચે એમ બિંદુએ છેદે છે. રેખા L પર, હવે મેં શરૂઆતમાં તમને કહ્યું એ પ્રમાણે રેખા આપણે આ રીતે પણ દર્શાવી શકીએ. રેખા L, તો રેખા L પર E અને F બિંદુ આવેલું છે. તો અહીંયા લખીએ આપણે E અને F. પણ ડી નથી તો ડી બહાર દર્શાવી દેવાનું, બિંદુ ડી. મિત્રો, થોડું જોડે જ દર્શાવવાનું, ગમે ત્યાં નહીં દર્શાવી દેવાનું કે દેખાય પણ નહીં, બરાબર? આગળ જોઈએ, ઓપી અને OQ બિંદુ O માં છેદે છે. આપણને થાય આના જેવું જ છે, નહીં, આના જેવું છે, પણ અહીંયા શું કીધું છે મિત્રો કે બંનેમાં સેમ ઓ ઓ બિંદુ સરખું આવે છે. તો આપણે લખીએ પહેલા કે ઓપી આપણે દોરી નાખીએ કે રેખા આપણે ઓપી પહેલા દોરી દીધી કે આ છે ઓ અને આ છે પી, અને બીજું આપણે એના ઉપર જ કીધું છે OQ, તો અહીંયાથી જો આપણે એક બીજી રેખા પસાર કરીએ તો આ ઓ અને આ ક્યુ થાય. હવે તમે જુઓ, ઓપી રેખા અને રેખા OQ બિંદુ O માં મળે છે. આગળ જોઈએ, આપણને અહીંયા આકૃતિ આપી છે એ પ્રમાણે આપણને જવાબ આપવાના છે. કીધું છે DOE, તો આપણો DOE ક્યાં છે પહેલા જોવાનું. DOE, DOE ખૂણો DOE અંદરનું બિંદુ, તો આ DOE ઉપર નથી કીધું, આ DOE ના અંદરનું બિંદુ કયું છે? બિંદુ એ. તો અહીંયા આપણે લખીશું બિંદુ એ. એ જ પ્રમાણે EOF, તો EOF ક્યાં આપ્યું છે? EOF બહારનું, તો EOF બહારના કીધા છે, તો આ આના ઉપરના બિંદુઓ સિવાયના બધા જ એના બહારના બિંદુઓ કહેવાશે. તો EOF સિવાયના બિંદુ છે C, A અને D. બિંદુ C, બિંદુ A અને બિંદુ C, A અને D. આપણને થાય D, તો હા મિત્રો, D પણ એના બહારનું જ કે આપણને આ ખૂણાની વાત કરી એટલે આ બિંદુ આપણે એનો બહારનો કહેવાશે. EOF પરના બિંદુઓ, તો આની ઉપરના બિંદુઓ કયા છે? આ આપણે ખૂણો લીધો તો આની ઉપરના બિંદુ કયો? બી તો ખરો, પણ આ જે બિંદુઓ છે એનો પણ સમાવેશ થશે. તો આપણે લખીએ કે બિંદુ ઈ, બિંદુ ઓ, બિંદુ એફ અને બીજું કયું બિંદુ છે? બિંદુ બી. તો આ જ પ્રમાણે કોઈ પણ નામ આપેલા હોય તો આપણે જોવાનું કે અંદરનું કીધું છે, બહારનું કીધું છે કે એના ઉપરનું બિંદુ કીધું છે. તો મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા જ વિરામ આપીશું. તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં મૂકી શકો છો. જય હિન્દ, જય ભારત.